Audio Jungle. Audio Jungle.
જય મૂળ નિવાસી સાથીઓ, જેવી રીતે તમે જોઈ રહ્યા છો કે આજે હેમાળ ગામની અંદર કાળી ચૌદસના દિવસે આ લોકો સ્મશાનની અંદર બહુજન સમાજના લોકો જે ભૂત પ્રેત નાબૂદી, જે અંધશ્રદ્ધા, જે લોકોના મનમાં જે ભ્રમ ભરાયેલા છે એ લોકોને કાઢવાના હેતુથી અહીંયા ભેગા થયેલા છે. અહીંયા મિટિંગનું તેમજ પ્રબોધનનું આયોજન કરેલું છે. તો આપણે ઘણા બધા સાથી મિત્રો જે આંબેડકરી વિચારધારાથી લઈને જીવન જીવે છે એ લોકો સાથે વાતચીત કરી રહ્યા હતા. તો હવે આપણે કોઈ બીજા સાથી મિત્રો સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે કાનજીભાઈ જોગદિયા.
તો કાનજીભાઈ જોગદિયા, આપનું શું કહેવું છે આ વિશે? કાળી ચૌદસના દિવસે તમે જે અત્યારે રાત્રિના બાર વાગ્યા આસપાસ તમે જે મિટિંગનું આયોજન કરેલું છે, તો શું તમારો શું હેતુ છે મેઇન, કે આજે આ મિટિંગ કરો છો શું ફાયદો છે?
અમારો હેતુ એ છે, અને પહેલાં તો ખરેખર આપનો ખૂબ ધન્યવાદ કરું છું કે આપની ચેનલ દ્વારા અમને આવું જે સહકાર આપવામાં આવે છે. આ હેત આ આ જે કાર્યક્રમ છે એની પાછળનો મુખ્ય હેતુ એ છે કે સમાજમાં અંધશ્રદ્ધાના નામથી લોકોને જે ગુમરાહ કરવામાં આવે છે, લોકોને છેતરવામાં આવે છે, અને આ આખા ગુજરાતમાં કે ભારત દેશમાં એટલી બધી ઘટનાઓ બનાવવામાં આવે છે કે કેટલા લોકોના જીવને પણ હાનિ પહોંચે છે, કેટલા લોકોના ભોગ લેવાય છે અંધશ્રદ્ધાના માધ્યમથી. એટલે અમે લોકો આજે એ લક્ષ્ય સાથે આવ્યા છે કે સમાજમાં એક એવો મેસેજ જાય, સમાજમાં એક એવો સારો સંદેશો જાય કે અમે પ્રેક્ટિકલી કરીને બતાવીએ એને કે ભાઈ સ્મશાનમાં કોઈ ભૂત પ્રેત હોતું નથી, એવું દુનિયામાં ક્યાંય હોતું નથી. આજે આ અને જે અપવિત્ર સ્થળ લોકો જે સમજે છે એને અમે ત્યાં એક ભોજન બનાવશું કે ભજીયા બનાવશું, ભજીયા બનાવી લોકો બધા સાથે મળીને નાસ્તો કરવાના છે અને યોગ્ય સમાજને યોગ્ય મેસેજ મળે કે ખરેખર આવું કંઈ હોતું નથી અને ખરેખર છે પણ નહીં. અને કોઈ હોય તો મારા તરફ હું ચેલેન્જ આપું છું કે કોઈ મને વ્યક્તિ સાબિત કરીને બતાવશે એને દસ હજાર રૂપિયા મારા તરફ ઇનામ આપવામાં આવે.
તો તમને શું અહીંયા ડર નથી લાગતો કે તમે રાત્રિના બાર વાગે આવેલા છો તો ડર નામની કોઈ વસ્તુ?
ના સાહેબ, ડર સાહેબ ડર જેવું કશું છે જ નહીં. આ લોકોએ જે ભાઈ હમણાં શામજીભાઈ અમારા આગળના ભાઈ વાત કરી એ પ્રમાણે એક માનસિકતા આપણી છે. ભૂત હોય પ્રેત હોય, જે દ્રઢ મનોબળના જે માણસ હોય એની પાસે ક્યારે કોઈ એવું ભૂત પ્રેત આવતું નથી, દુનિયામાં ક્યાંય છે જ નહીં, બરાબર. અને હું તો એ ભૂત પ્રેતને મંત્રતંત્ર અને વિદ્યાતંત્ર કોઈ માનતો જ નથી અને દુનિયામાં ક્યાંય છે નહીં, મને ક્યાંય અનુભવ નથી અને જ્યાં સુધી પ્રેક્ટિકલી હું ન કરું ત્યાં સુધી હું સ્વીકારતો નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ કાનજીભાઈ. જેવી રીતે કાનજીભાઈ પણ વાત કરી તેવી રીતે આપણે આગળના સાથી મિત્રો પાસે પણ વાત કરીશું. આગળ માટે જોતા રહો મૂળ નિવાસી આવાજ યુટ્યુબ ચેનલ.